જયંતી ની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી તે અંતર્ગત સાત દિવસ અગાઉથી શીખ સમાજ અને સિંધી સમાજ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરાયું ત્યારે ગુરુનાનક જયંતિ નિમિત્તે દાહોદ શહેરના ફળિયા ગુરુદ્વારા ખાતે વહેલી સવારથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું કીર્તન લંગર મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું જેમાં ગુરુદ્વારા ખાતે મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી સાથે અહીં ચાલતા ત્રણ દિવસના લંગરના મહાપ્રસાદીના કાર્યક્રમમાં મહિલાઓ પુરુષો સહિત લોકોએ પોતાની સેવા આપી

ચાલીસ કિલોમીટરમાં આવેલ તલવંડી નામના ગામમાં થયો હતો તેમના પિતાનું નામ કલ્યાણરાય મહેતા હતું અને માતાનું નામ ત્રિપતાજી હતું ત્યારે ગુરુનાનક જયંતિ અને પ્રકાશ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી ਗੁਰੂ ਨਾਨਕ ਸਾਹਿਬ ਜੀ ਦਾ 555ਵਾਂ ਅਭਿਮਨ ਪ੍ਰਕਾਸ਼ ਪੁਰਬ ਮਨਾ ਰਹੇ ਆ ਦੋਸਤ ਸੰਗਤ ਪੂਰੇ ਦੇਸ਼ ਵਾਸੀਆਂ ਨੂੰ ਲੱਖ ਲੱਖ ਵਧਾਈ ਹੋਵੇ ਜੋ ਕਿ ਪਿਤਾ ਗਾਲੂ ਅਤੇ ਮਾਤਾ ਤ੍ਰਿਪਤਾ ਜੀ ਦੇ ਘਰ ਵਿਕੇ 1469 ਇਸਵੀ ਚ ਪੈਦਾ ਹੋਏ ਸੀਗੇ ਤੇ ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਕਿ ਕਿ ਪਾਂਡੇ ਤੋਂ ਪੜ੍ਹਨ ਪਾਇਆ ਸੀਗਾ ਪਾਂਡੇ ਨੂੰ ਉਹਨੇ ਆ ਪੜਾਇਆ ਸੀਗਾ ਤੇ ਜਿੱਤੇ ਕੇ ਸਾਧੂ ਨੂੰ ਲੰਗਰ ਚਕਾਇਆ ਸੀਗਾ ਉਹ ਅੱਜ ਤੱਕ ਲੰਗਰ ਚੱਲਦਾ ਆ ਰਿਹਾ ਹੈ ਜੀ ਵਾਹਿਗੁਰੂ ਜੀਤਾ ਖਾਲਸਾ ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ 52 ਸਾਲ ਖਰੇ ਗੁਰੂ ਨਾਨਕ ਦੇਵ ਜੀ ਦੇ ਪ੍ਰਕਾਸ਼ ਪੁਰਬ ਦੇ ਬੋਧੀ ਸੰਗਤ ਨੂੰ ਸਭ ਨੂੰ ਬਹੁਤ ਬਹੁਤ ਵਧਾਈ ਹੋਏ ਜਿਹੜਾ ਪੁਰਪਰ ਰਸਿ ਹਮਤਾ ਜਨਮ ਦਿਨ ਮਨਾਉਨੇ ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ